ત્યાર પછી ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ભારતની અંદર મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે કેટલાક નિયમો છે એ નક્કી કરવામાં આવ્યા છે. એ અંતર્ગત જ્યારથી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવો છો ત્યાર પછી એક નિશ્ચિત સમયગાળો હોય છે કે એ સમયગાળાની અંદર તમારે એ ડ્રાઇવિંગ લાઇસન્સને રિન્યૂ કરાવવું પડે છે અને જો તમે એ ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરાવતા નથી તો એ ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રદ થઈ જાય છે. મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યારથી તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવો છો ત્યારથી લઈ અને 20 વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર છે એ 40 વર્ષની થાય એ પછી તમારે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રિન્યૂ કરાવવું પડે છે. એટલે કે સૌથી પહેલાં તમારે 20 વર્ષે ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરાવવાનું રહેશે, ત્યાર પછી 10 વર્ષે રિન્યૂ કરાવવાનું રહેશે અને ત્યાર પછી દર 5 વર્ષે તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રિન્યૂ કરાવવાનું રહેશે. અને આપને જણાવી દઈએ કે રિન્યૂ કરાવવા માટે એક મહિનાનો સમયગાળો છે એ આપવામાં આવે છે અને એક મહિનાની અંદર તમે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રદ થઈ જાય છે. અને ઘણી વખત મિત્રો, ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર સમય મર્યાદા છે એ રિન્યૂ કરાવવા માટે વધારવામાં આવતી હોય છે, પરંતુ જો તમે 4 વર્ષ સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રિન્યૂ નથી કરાવતા તો તમારું એ ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ સંપૂર્ણપણે રદ થઈ જશે અને ત્યાર પછી તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હશે તો તમારે નવી પ્રક્રિયા છે એ ફોલો કરવી પડશે. એટલે કે નવેસરથી તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ કઢાવવાનું રહેશે. એટલે કે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ છે અને એ પૂર્ણ થઈ જાય છે ત્યાર પછી તમારે વહેલી તકે એટલે કે એક મહિનાની અંદર એ ડ્રાઇવિંગ લાઇસન્સને રિન્યૂ કરાવી લેવાનું રહેશે અને તમે એક મહિનાની અંદર રિન્યૂ નહીં કરાવો અને એ ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર 4 વર્ષ વીતી જશે તો ત્યાર પછી તમારું એ ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવશે. એટલા માટે ગુજરાતના દરેક લાઇસન્સ ધારકો છે એ આ માહિતી ઉપર, આ નિયમ ઉપર ધ્યાન આપે અને તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એમની અવધિ પૂર્ણ થતી હોય તો વહેલી તકે તમે એને રિન્યૂ કરાવી લેજો, નહીંતર તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ રદ થઈ શકે છે.